Bhavnagar Somnath national highway number 51 પર મહુવા પાસે આવેલી બાલાજી જીનિંગ નજીક ટ્રકમાં લાગી આગ. મળતી માહિતી મુજબ, ટ્રકમાં શોર્ટ સર્કિટ થતાં ટ્રકમાં આગ લાગી હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં જ આરટીઓ ઇન્સ્પેક્ટર સહિતના લોકો દોડી ગયા હતા. થોડી જ ક્ષણોમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, ત્યારે આગ પર કાબૂ મેળવવા માટે મહુવા નગરપાલિકાના ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર કાબૂ મેળવવા માટે જહેમત ઉઠાવી હતી. આગ લાગતા ટ્રક બળીને ખાખ થઈ જવા પામ્યો છે. રિપોર્ટર અનવર લક્ષ્મીધર, bhavnagar.
સર, આપણું નામ શું ને શું બનાવ બન્યો હતો?
હું MT Makwana, assistant inspector, Bhavnagar RTO ખાતે ફરજ બજાવું છું. આજરોજ અમે bhavnagar મહુવા ખાતે ચેકિંગ અર્થે, વાહનોના ચેકિંગ અર્થે અત્રે અમારી ફરજ બજાવતા હતા, ત્યારે બાલાજી જીનિંગ પાસે એક સ્પાર્ક કે બ્લાસ્ટ થવા જેવો નાનો એવો અવાજ સંભળાયો, તો તાત્કાલિક તુરંત અમે ઘટના સ્થળે દોડી જઈને સંજ્ઞાન લીધું, તો ખબર પડી કે કંઈક ટ્રક પાસે એક આગનો બનાવ બનેલ છે. તો તાત્કાલિક પેલા ફાયર બ્રિગેડને એ અર્થે જાણ કરી અને આસપાસના જે રહીશ વિસ્તારો, જે વ્યક્તિઓ રહે છે એને એ સ્થળેથી દૂર લઈ જઈ અને ટ્રાફિક બી એનું સંચાલન જો સુચારુપણે જળવાઈ રહે તે અંગે અમે કામગીરી કરીએ છીએ અને આસપાસ વ્યક્તિઓ કોઈ જમા ના થાય તે માટે અમે એ જગ્યાએ ફરજ પર રહી અને આસપાસના વ્યક્તિઓને તે સ્થળેથી દૂર કરવાની તજવીજ હાથ ધરી છે.